હાલો દોસ્તો, જય માતાજી, જય મેલડીમાં, જય સાવનમાં. તો મારે એવી કોમેન્ટ હતી કે તમે વ્લોગ ચાલુ કરો ને તો માતાજીનું નામ લઈને શરૂ કરો. તો આજનું થઈ ગયું છે. તો કેમ છો યુટ્યુબ ફેમિલી? મજામાં મજામાં થશો. તો આજનો વ્લોગ અહીંથી શરૂ થાય છે, કારણ કે હજી તો સાડા પોણા નવ જેવું થયું છે, હું ઘડીક ઉતરો છું. તો મળીએ આપણે આગળ વ્લોગમાં. તો ચાલો, હું જાઉં છું ફ્રેશ થવા, ફ્રેશ થઈને તમને મળું. ચાલો ચાલો દોસ્તો, હવે હું જાઉં છું, ગાડીને પંચર છે એટલે આપણી ગાડીમાં પંચર પડી ગયું, તો હવે પંચર કરાવતા આવું અને કાલે બીજું કામ છે, એ કામ પતાવીને મળું પાછું. ચાલો તો મિત્રો, હાલો તમને થોડીક વારમાં મળું, તો આગળ બન્યા રહો, કન્ટિન્યુ રહી ગયો. ધનનો લઈને જાઉં છું, મારી ગાડી છે. ચાલો દોસ્તો, હું આવી ગયો છું ઘરે ને વસ્તુ લેવાનું, પંચર કીટ લેવાની હતી. આપણે પંચર કીટ લઈ લીધી છે અને હું તમને દેખાડું, પંચર કીટ લીધી છે. લાઈટ. તો આ છે એની ગાડીની પંચર કીટ. તો જોવી શું શું મળે છે અંદર. જો, બે પાના આવડા છે અણીવાળા, લબર તો મેં લગાડ્યું. બીજું હારે શું આવે? બે વ્હાઈટ આવી, એક એલંગી પાનું આ ખોલવા માટે. જ્યારે આપણે ખોલવું હોય, આ હુયો તૂટી ગયો હોય કે આ તૂટી ગયો હોય, તો અહીંથી એલંગી પાનેથી ખોલીને બદલાઈ નાખવાનો. હમણાં આપણી ગાડીમાં પંચર છે, આપણે કરાવી છે, હમણાં કરવી કેમ થાય, ઘરે કરવી છે એવી પહેલી વાર. આ એની વ્હાઈટ છે.
ચાલો તો એ મળવી હમણાં પંચર કરવી ત્યારે. આપણે કેમેરો ભારે દીધો હતો તો એ કેમેરો આવી ગયો છે અને દેને જો ગયો છે. તો હું તમને દેખાડું કયો કેમેરો છે. આ છે કેનોન તેરસો ડી, બે લેન્સ છે, પંચાવનથી અઢીસો એમએમનો લેન્સ છે. બહુ મસ્ત ફોટા આવે આ લેન્સમાં. આ અમારો કેમેરો છે, આ ભાડે દેવી છે અને ઘરે ફોટા પાડવા હોય તો આનાથી પાડવી છે. આનું રિઝલ્ટ હું ક્યારેક તમને બતાવીશ કેવું મસ્ત છે. તો હવે હાલો ગાઈસ, કરી નાખ્યું આપણે આનું પંચર. ચાલો, ગાડીનું છે ટાયર અને એમાં એક સ્ક્રૂ છે. ગાડી ગેરમાં રહી ગઈ છે. દેખાણી આ સ્ક્રૂ છે, તો કાં કરો છે. અરે બાપરે, આમાં બે પંચર છે. એક અહીંયા છે, એક અહીંયા છે. અત્યારે હું કરી નાખું પંચર. તો હવે જો બોલ ખોલીને હવા નીકળે છે કે રહી જાય છે. થોડીક નાની છે. હવે આને કેમ કાઢવી? આની માટે તો પેશિયું લાવવું પડશે, પકડ લાવવું પડશે. પકડપાના ક્યાં છે? હવે ઉપર હોય તો ચેક કરી જવી. હવે આવી સામગ્રી ભેગી કરીને હવે કાઢવી, નીકળે નહીં. મારે પાછું પાણી જોહે. આમ તે ક્યાંય
જો રહી ગયા. ઓહો, આવડી મોટી ખીલી.
ખીલી.
જો દે તો, ખીલી તો આવી ગયા.
દેખાણી.
હા. ઓહો, ગોળ પાડી દીધું. એવી રીતે ઓલું કરે.
પંચર આમ જ થાય, એને દોઢસો બસો રૂપિયા લઈને કેટલા એમ લઈને નક્કી જ નહીં. હવે અહીં દેખ.
તો એ પછી કામમાં ન આવે.
આ વધારાનો સામાન છે. ગમે પંચરિયા પાસે આ તે નાક કાપી એવી એવી. અવડી નવડી બે સૂક નીકળી. એક તો મોટી ખીલી છે અને એક છે નાની એવી સૂક. તો આજ ઓળાનું શાક છે અને ભાખરી છે, પાપડ છે, સલાડ છે અને બેસી ગયા છે જમવા. અને આવો કાંક ઓળો બન્યો છે અને રોટલા. તો ચાલો જમવા, અમે જમી લેવી. તો આવું કાંક ઓળાનું શાક છે અને જમવા બેઠા છે. કેમ લાગે રાજ?
રેડી રેડી, અરે ફૂલ મોજ.
મજા આવશે? તો ચાલો, તો એ આગળ બન્યા રહ્યો. તો હવે જમી કરવી નવરા થઈ ગયા છે અને હવે ઘડીક આરામ કરીશું. તો તમે વ્લોગમાં બન્યા રહ્યો. હવે હું તમને આરામ કરીને ઘડીક રહીને મળું. ચાલો આરામ કરી ઘડીક. તો આપણે બપોરે જમી કરીને સૂઈ ગયા હતા, હવે જાગીને ફ્રેશ થઈને બેઠા છે. તો મારે યુટ્યુબ ફેમિલીને એક વાત કરવી છે કે જેટલા નવા આ ચેનલમાં જેટલા નવા સબસ્ક્રાઈબ આવે ને, એક એક સબસ્ક્રાઈબના દસ રૂપિયા કરીને એક ગલ્લામાં નાખવાના. કે આપણે એવી રીતે વિચાર્યું છે ચોથા મહિના લગીને જેવિન છે, જેવિનનો બર્થડે આવે ત્યારે આપણે પૈસા કાઢવા. ચોથા મહિનાની પહેલી તારીખે પૈસા કાઢવાના અને જેટલા સબસ્ક્રાઈબ આવે ને, પચાસ સબસ્ક્રાઈબ આવ્યા હોય તો પાંચસો રૂપિયા નાખવાના, સો સબસ્ક્રાઈબ આવ્યા હોય ને તો એક હજાર રૂપિયા ગલ્લામાં નાખવાના. એમ કરીને ભેગા કરવાના છે. અને એ ગરીબ છોકરા હોય, નાના નાના બાળકો હોય, એને દાન દેવાનું, પુણ્ય કરવાનું. તો તમારે કાંઈ નથી કરવાનું, તમારે ખાલી ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે અને શેર કરવાનો વિડીયો, એટલે સબસ્ક્રાઈબ વધે. એ રીતે આપણે પૈસા ગલ્લામાં નાખવાના છે.
તો એ રીતે પૈસા જે ભેગા થાય આપણે બાળકોને દેવાના, જે વસ્તુ જોતું હોય એ વસ્તુ લેવાનું. તમારે એ ખાલી સેવાનું કામ એ જ કરવાનું છે. વિડીયોને શેર કરવાનો છે અને સબસ્ક્રાઈબ ચેનલ કરવાની છે. તમારે બીજું કાંઈ નથી કરવાનું. ફ્રીનું, હાવ ફ્રીનું છે, એટલે તમારે ખાલી સબસ્ક્રાઈબ કરવાનું. તો વાંધો નહીં. તો આપણે આ વિચાર્યું છે, તમને સારું લાગ્યું હોય તો શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને આપણે આગળ બ્લોગ બન્યા રહીજો. હજી તો આપણે જાગ્યા છે, સાડા ચાર થઈ ગયા. આ મનમાં આવ્યું એવું આપણે આમ કરવું છે, તો કાંઈ વાંધો નહીં. તમને સારું લાગે તો સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે ચોથા મહિનામાં ગલ્લો ખોલવાનો, ચોથા મહિનાની પહેલી તારીખે જેટલા પૈસા થાય આપણે બાળકોને દઈ દેવાના, આપણે દાન કરવાનું છે. એવી રીતે તમારો મોટો મોટો ફાળો એ એક રહે કે તમે સબસ્ક્રાઈબ કર્યું છે, સબસ્ક્રાઈબ કરાવ્યું છે કોકની પાસે, અને વિડીયો જોઈજો આગળથી, અને એનો આપણે બ્લોગ બનાવવાનો છે. તો ચાલો બન્યા રહીજો અમારા બ્લોગમાં કન્ટિન્યુ. તો અત્યારે હાલની તારીખમાં આપણે અત્યારે સબસ્ક્રાઈબ છે એટલા એકસો ને છવ્વીસ સબસ્ક્રાઈબ છે. તો આપણે કેટલા વધે એની ઉપરથી આપણે પૈસા ભેગા કરવાના છે. એક સબસ્ક્રાઈબરના દસ રૂપિયા, પાંચ સબસ્ક્રાઈબર એટલે પચાસ રૂપિયા, એ રીતે આપણે પૈસા ભેગા કરવાના છે અને આપણે દાન દે કરી દેવાનું છે. પછી જે આપણે જે જોતું હોય એ આપણે કદાચ લઈ લેવાનું, દઈ દેવાનું, અને એનો વિડીયો કમ્પ્લીટ બનાવવાનો છે, એનો વિડીયો તે. તો તમારે સેવામાં ખાલી કાંઈ નથી કરવાનું, ખાલી સબસ્ક્રાઈબ કરવાની છે. તમે સબસ્ક્રાઈબ કરો, સબસ્ક્રાઈબ કરાવો, આપણી ચેનલને આગળ વધારવાની છે. એટલે આપણે સેવા જ કરવાની છે આવી રીતે. તમને બધા સેવાના વિડીયો બધા આવશે. ચાલો બન્યા રહ્યો. અને આજની તારીખ છે છ જાન્યુઆરી બે હજાર ચોવીસ અને આપણે એપ્રિલ મહિના પહેલી તારીખે આપણે ખોલવાનો ગલ્લો, કે આપણે કેટલા પૈસા ભેગા થઈ છે જોવી છે, કેટલા સબસ્ક્રાઈબર ભેગા થાય છે એ જોવી. ચાલો તો ચાલો ચણા મસાલી ખાવા. હવે ચણા મસાલી લાવ્યો છું, ચાલો ચણા મસાલી ખાઈ હોય એને વહી આવો. પછી ચણા મસાલી ચાલો ખાઈને મળું તમને પાછો.
તો હાલો દોસ્તો, કાજુ આવી ગયા છે. કેટલી બણીયું છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, છ બણીયું આવી ગઈ છે. જુઓ, કાજુ છે બધાય. હવે જ્યારે આમાં આ વિડીયોમાં જ્યારે વન કે થાય ને ત્યારે તમને એમાં ખબર પડશે કે એમાં શું ભરેલું છે. ક્યાં લગી કોઈને નહીં ખબર પડે. તો હાલો, સાને થેપલા થઈ ગયા છે તૈયાર. તો હવે સાન થેપલા ખાવાના છે. હવે વાળું કરી લેવી. સાને થેપલા, આ થેપલા છે અને તીખારી છે અને આમાં સા છે. તો ચાલો જમવા. શરૂ કરી દીધું છે રાજભાઈએ. આ કાંઈક જોવે છે. હું શું છે? હું જોવે છો?
દાદા કહી દે, દાદા.
તો હવે ખાઈ પીને થઈ ગયા છે નવરા ને હવે આ કરવાનો છે વ્લોગને એન્ડ. ને તમને એમ થતું જેવિનની ક્યાં છે, તો જેવિનની દેહમાં ગયા છે, એટલે હું એકલો જ આજ દેખાવ છું વ્લોગમાં. તો તમને આ વ્લોગ સારો લાગ્યો હોય તો શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરો. જય માતા.